માંડવી તાલુકાના તરસાડાબાર ગામે સ્વર્ગસ્થ મિત્રના વિજયભાઈના સ્મરણાર્થે નવમા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માંડવી તાલુકાના તરસાડા ગામે સ્વર્ગસ્થ મિત્ર વિજયસિંહ મૈડાના મરણાંતે છેલ્લા 9 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી જાણે મિત્રને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. આ વર્ષ પણ યોજાયેલા બ્લડ કેમ્પમાં 63 યુનિટ બ્લડ એકત્રિત કરી બ્લડ બેંકને સુપરત કર્યું હતું. તરસાડાની યુવતીઓ પણ સેવા કાર્યમાં જોડાઈ બ્લડ ડોનેશન કર્યું હતું. સ્વર્ગસ્થ વિજયસિંહ મહિડાની યાદમાં બનાવેલ વોરિયર્સ ગ્રુપ દ્વારા આ સિવાય વૃક્ષારોપણ ઉપરાંત માનવ સેવાના કાર્યો પણ કરવામાં આવી રહ્યા છે. આજના બ્લડ ડોનેશન કેમ્પમાં સરદાર સ્મારક હોસ્પિટલના સ્ટાફે સેવા આપી હતી.
આજરોજ તરસાડાબાર ખાતે અમારા દિવંગત મિત્ર વિજયસિંહ હમીરસિંહ મહિડાના જન્મદિન નિમિત્તે નવમો રક્તદાન કાર્યક્રમ અમે યોજવા જઈ રહ્યા છે. મિત્રો, પોતાના વિકાસ માટે કંઈ કાર્ય કરવું એ ક્રાંતિ નથી, પરોપકાર માટે કાર્ય કરવું એ ક્રાંતિ છે. પરંતુ ઈશ્વરીય અનુભૂતિ સાથે આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એને આપણે સંક્રાંતિ કહીએ છીએ. એ જ આ મહિનાની અંદર આપણે સંક્રાંતિ ઉજવી, તો એ સંક્રાંતિ સાથે ઈશ્વરીય અનુરૂપ અનુભૂતિ સાથે જે આ થયેલું કાર્ય છે અને એની અંદર આપ સૌ જે અમને સહભાગી થયા છો અને દર વર્ષે ઘણા બધા મિત્રોનો અમને સાથ સહકાર મળી રહ્યો છે, તો તલની સ્નિગ્ધતા, ઘીની પુષ્ટિ અને ગોળની મીઠાશ ભર્યા જીવનની અંદર સંકલ્પબદ્ધ થઈને આવનારા વર્ષોમાં પણ આપનો આવો ને આવો સહકાર અમને મળતો રહેશે એવી પ્રાર્થના સાથે આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે જ બારડોલીથી સરદાર સ્મારક હોસ્પિટલનો સ્ટાફ જે અહીં આવ્યો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. ગામના જે વડીલો, મિત્રો, બહેનો અને ભૂલકાઓએ અમને આ કાર્યની અંદર જે પ્રેરણા, પ્રોત્સાહન અને મનોબળ પૂરું પાડ્યું છે એમનો પણ આ તબક્કે હું આભાર માનું છું. ધન્યવાદ.
Prashant Patel, AB48 News, Bardoli.